મારું નામ ગિરિરાજસિંહ રાઠોડ, એડવોકેટ છું અને આજે શનિ જયંતિ નિમિત્તે rajkot માં પ્રસિદ્ધ આપણું જે ચમત્કારિક હનુમાનજી ધામ મંદિર છે, ત્યાં શનિ ભગવાનનું પણ મંદિર આવેલું છે અને મારા પિતાશ્રી સ્વર્ગસ્થ બળવંતસિંહ રાઠોડ દ્વારા આ મંદિરની સ્થાપના થઈ હતી અને પપ્પા, મારા ફાધરના મિત્રો, આપણા વોર્ડ નંબર 10ના કોર્પોરેટર નિરૂપા વાઘેલા, અમારા ધર્મેન્દ્રભાઈ ભગત, પછી હરભમજી બાપુ મોટા મવા, એસપી ગોહિલ સાહેબ તેમજ આજુબાજુ વિસ્તારના બધા મિત્રો મળી અને આ મંદિરમાં અમે એક સેવકગણ તરીકે ખાલી સેવા માટે, સેવા કાર્યથી અમે જોડાયેલા છીએ. અને આજના શનિ જયંતિ નિમિત્તે એક મહાયજ્ઞનું આયોજન કરેલું છે અને ખાસ આ યજ્ઞમાં ટીઆરપી ગેમ ઝોનમાં જે ગુજરી ગયા છે, જેમના જીવતા હોમાઈ ગયા હતા, એ બધા શાંતિ માટેના શ્રદ્ધાંજલિ રૂપે આ યજ્ઞનું આયોજન કરેલું છે. તેમજ આજે મંદિર તરફથી કમિટી દ્વારા સાંજે મહાપ્રસાદનું એક ભવ્ય આયોજન કર્યું છે. એમાં 7,000 માણસોનો જમણવાર રાખ્યો છે અને અહીંયા વિવિધ મહાઆરતી તેમજ ધાર્મિક કાર્યક્રમો આજે શનિ જયંતિ નિમિત્તે ચમત્કારિક હનુમાનજી મંદિર ધામમાં ઉજવવામાં આવશે.